દિવસના ઉપવાસ પર. આપના સંયોજક અરવિંદ કેજરીવાલ સામે ચાલી રહેલી ઈડીની કાર્યવાહીનો વિરોધ દર્શાવવામાં આવ્યો. પોતાના પ્રદેશ કાર્યાલય ખાતે એક દિવસના પ્રતિક ઉપવાસ પર બેઠા Isudan Gadhvi સહિત આપના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા. આ દરમિયાન ઈસુદાન ગઢવીએ કેન્દ્ર સરકાર પર શાબ્દિક પ્રહારો પણ કર્યા.
માનનીય અરવિંદ કેજરીવાલજી અમારા નેતા છે, બીમાર હોવા છતાં જેલમાં છે. આ ભારતની જનતા માટે, દિલ્હીની જનતા માટે કંઈક કરવા માટે એમણે જેલનો રસ્તો પસંદ કર્યો. હેમંત બિસ્વા કે અજીત પવારની જેમ એમણે ભાજપ જોઈન્ટ ન કરી અને લડાઈ ચાલુ રાખી છે જનતા માટે. એના સમર્થનમાં આજે અમે એક દિવસીય અનશનનો કાર્યક્રમ અહીંયા રાખ્યું છે. અહીંયા કેટલાક આવી શક્યા છે, નથી આવી શક્યા. જે લોકો અમારા પ્રચારમાં છે એ ત્યાં અનશન કર્યું છે, ભરૂચ લોકસભા, ભાવનગર લોકસભામાં. બાકી કેટલાક જિલ્લાઓમાં છે તેઓએ પણ ત્યાં આયોજન કર્યું છે. અને અરવિંદ કેજરીવાલજી મજબૂતાઈથી બહાર આવે અને અમે આજે પ્રાર્થના કરવાના છીએ ઈશ્વરને, ઈષ્ટ દેવતાઓને કે અરવિંદજીને ખૂબ શક્તિ આપે આ ભાજપ સામે લડવાની.
વડોદરામાં કોંગ્રેસના ઉમેદવારના સમર્થનમાં યોજાઈ બેઠક.